નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17માં ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં પથ્થર પેવિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17માં આવેલ ચંદ્રલોક સોસાયટીના કોમન પ્લોટમાં મહાદેવ મંદિરની બાજુમાં નવીન પથ્થર પેવિંગની કામગીરીનું માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મૂકેલા કામની રકમ ઉપરાંત 2.5 લાખના કામની કામગીરી કરવામાં આવશે. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર 17, એમાં કોમન પ્લોટમાં ચંદ્રલોક સોસાયટીમાં મહાદેવના મંદિરની બાજુમાં પથ્થર પેવિંગનું કામ છે, એનું ખાતમુહૂર્ત માટે આજે અમે ને કોર્પોરેટર અહીં ખાતમુહૂર્ત કરેલું છે. અને હજુ પણ આ જે અત્યારે જે રકમ મૂકી છે એનાથી પણ બીજી રકમ મૂકીને કંઈ સારું બને એ માટે અમારા પ્રયત્ન.
અત્યારે કેટલી રકમ મૂકી છે?
અત્યારે 2.5 લાખ રૂપિયા જેટલા મૂકી છે.